તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કબરાઉના મોગલધામ બાપુની દીકરી, એટલે જે મણિધર બાપુ છે, એમની દીકરીને જે બોકી છે ઉઠાવીને લઈ ગયો છે. આ વિડીયો છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હવે એક પછી એક નવા નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. તો આખરે નવો શું ખુલાસો થયો છે એ સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ તમને વિડીયોની અંદર આપવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. ખાલી ભારતની અંદર નહીં પણ દેશ અને વિદેશમાં પણ આપણા મણિધર બાપુને લોકો ઓળખે છે ભાઈ, એટલે એમનું નામ તો છે જ ભાઈ, પણ ખરેખર એમની દીકરીએ શા માટે આવું કામ કર્યું છે અને શું ખરેખર કર્યું છે? કેમ કે મિત્રો, હું નથી કહી રહ્યો, મોટી મોટી ન્યૂઝ ચેનલોમાં આ જે ન્યૂઝ છે એ ફરતા થઈ ગયા છે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને વિડીયોની અંદર આપવાની કોશિશ કરવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓને બહેનો, તમે નવા આવતા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી અને તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ સંપૂર્ણ માહિતી ખબર પડે કે હા ભાઈ, આ વાત સાચી છે ને આ વાત ખોટી છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો કબરાઉના મોગલધામ બાપુની જે દીકરી છે એને બોકી ઉઠાવીને લઈ ગયો 25 તારીખે, જે બિલકુલ, અને 25 નવેમ્બરના દિવસે. અને અત્યારે જે સોશિયલ મીડિયામાં ન્યૂઝ એવા ફેલાઈ રહ્યા છે કે દીકરીને જે બુકી છે ભગાડીને લઈ ગયો છે ભાઈ, આવા સોશિયલ મીડિયામાં ન્યૂઝ ફેલાણા છે. ત્યારે બાપુએ શું મોટો ખુલાસો કર્યો છે એના વિશે વાત કરવાનો છું. તો જે મણિધર બાપુ છે ભાઈ, એમને અત્યાર સુધી કોઈ એવો મોટો ખુલાસો કર્યો નથી. આ ભાઈ તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું. અને બાપુ હજી સુધી લાઈવે આવ્યા નથી, પણ સાહેબ ચર્ચા છે સોશિયલ મીડિયામાં ચારે તરફ થઈ ગઈ છે. એમ કહેવાય ને તો કે બાપુનું થોડુંક નામ છે નીચું આવી શકે છે, કેમ કે બાપુનું નામ આખા સોશિયલ મીડિયામાં ફરતું થઈ ગયું છે ભાઈ, કે કબરાઉના મોગલધામ બાપુ. હવે તમે વિચારો કે સાહેબ બાપુ આખા ચર્ચામાં આવી ગયા અને ખરેખર એમની દીકરી આવું કામ કર્યું. ખરેખર ભાઈ આપણને ભાઈ એમ નવાઈ લાગે કે ખરેખર ભાઈ આ શક્ય જ નથી ભાઈ, કેમ કે એ બાપુની દીકરી આવું કરે ભાઈ, કોઈ દિવસ સાત જન્મમાં કોઈ ન વિચારે ભાઈ. પણ ખરેખર આ થઈ ગયું છે ભાઈ સોશિયલ મીડિયામાં. હવે હું તમને એક વાત કહી દઉં કે ઘણા બધા લોકો છે ભાઈ સોશિયલ મીડિયામાં ખોટા વિડીયો નાખી રહ્યા છે, તો એ લોકોને અપીલ કરીશ કે ખાસ કરીને મારા ભાઈઓ એવા ખોટા વિડીયો ન નાખવા જોઈએ, ખોટા વિડીયો વાયરલ ન કરવા જોઈએ. જે હોય તમે સાચી માહિતી આપી શકો છો. બાકી મેં તમને જે કાંઈ પણ માહિતી આપી છે એ ઇન્ટરનેટના આધારિત આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે છે અને ખોટી પણ હોઈ શકે છે. એટલે બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.